હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran twelve વિષય સંસ્કૃતની અંદર સાતમું ચેપ્ટર છે સુભાષિતમ મધુબિંદવઃ, સુભાષિત મધુબિંદવઃ, જેનું આપણે વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો સાતમું ચેપ્ટર સુભાષિત મધુબિંદવઃ, સુભાષિત રૂપી મધુબિંદુઓ, જેનું સ્વાધ્યાય સોલ્યુશન. તો પ્રશ્ન એક, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી અને વિદ્યાર્થી મિત્રો લખવાનો છે. તો પેલું છે ઉદકે કિમ ન યાતિ, જે માર્ચ બે હજાર ઓગણીસમાં પૂછાયો છે, તો શકટમ. રાગઃ કુત્ર સ્થાયી ભવતિ? શુક્લપટે. કસ્ય ભાષિતમ પુનરુક્તમ ન ભવતિ? તો સજ્જનાનામ. યદિ ત્વં શૂલી અસि તર્હિ ભિષજમ મૃગય. હતવચા કઃ વર્તતે? ચંદ્રચૂડઃ. સ્થૂલેષુ કઃ પ્રત્યય ઇત્યત્ર પ્રત્યય પદસ્ય કઃ અર્થઃ? વિશ્વાસઃ. નીચે આપેલા પ્રશ્નોના સંસ્કૃત ભાષામાં ઉત્તર લખવાના છે. નવ કુત્ર ન ગચ્છતિ, નવ સ્થલે ન ગચ્છતિ. વચ કુત્ર માતમ, યત્ર ઉક્તમ ફલમ લભતે વચઃ તત્ર વક્તવ્યમ. કિમ ત્રયમ સ્વયં પ્રસરતિ? કૌતુકવતી વાર્તા વિમલા વિદ્યા કુરુંગનાભે ચ લોકોંતરમ પરિમલઃ એતત ત્રયમ ભૂમો સ્વયં પ્રસરતિ. ચંદ્રચૂડ નામકઃ ચંદ્રચૂડ ભગવત શિવસ્ય નામ અસ્તિ. કઃ બલવાન? યસ્ય તેજઃ વિરાજતે સહ બલવાન ભવતિ. વિદ્યાર્થી મિત્રો, આ સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશનની તમારે ઘણા બધા મિત્રોની માંગ હતી, પીડીએફ જોઈ છે. તો આ સિવાય આપણે અસાઇનમેન્ટના પેપરો, પરીક્ષાના સમયે પરીક્ષાના પેપરો, બરાબર, પછી સ્વાધ્યાયની પીડીએફ આ બધી એપ્લિકેશનમાંથી મળી જશે. એપ્લિકેશન ડાઉનલોડ કરી લો ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને, ઓપન કરશો એટલે પેજમાં મોબાઈલ નંબર નાખી રજીસ્ટ્રેશન કરશો. પેડ કોર્સમાં તમારા જુદા જુદા પેડ પ્લાન મળી જશે. એક્ઝામ પેપરમાં પેપરો, બરાબર, ત્રણથી બારમાં તમારા ધોરણમાં જઈ વિષય પ્રમાણે તમે સ્વાધ્યાય જોઈ શકશો. નીચેની પંક્તિઓ સસંદર્ભ સમજાવો. રાગ શુક્લપતે યથા, અનુવાદ જેમ સફેદ કાપડ ઉપર લાલ રંગ કાયમી બને છે. સ્પષ્ટીકરણ: પ્રસ્તુત શ્લોક પંક્તિ સુભાષિત મધુબિંદવઃ નામના પદ્ય પાઠમાંથી લેવામાં આવી છે. જે સુભાષિતમાંથી આ પંક્તિ લેવામાં આવી છે તે સુભાષિતનો ભાવાર્થ આ પ્રમાણે છે. જેમ સફેદ કાપડ પર લાલ રંગ અત્યંત નિત્ય બને છે, તેમ વાણી ત્યાં જ બોલવી જોઈએ જ્યાં તેનું ઉચિત ફળ પ્રાપ્ત થઈ શકે છે. આ સુવચન મનુષ્યને સુભાષ અર્થાત સારું ભાષણ, સુંદર વક્તવ્ય આપવાનો ઉપાય સૂચવે છે. તેનું ઉદાહરણ આપતા કવિ કહે છે કે જેમ તદ્દન સફેદ કાપડને જો લાલ રંગથી રંગવામાં આવે તો તે લાલ રંગ સફેદ કાપડ અતિ સ્થાયી સ્વરૂપે ગ્રહણ કરી લે છે. એ મનુષ્ય પણ પોતાની વાણીનો ખૂબ સમજી વિચારીને વિવેકપૂર્ણ રીતે ઉપયોગ કરવાનો છે. જ્યાં બોલવાથી બોલનારના વચનનો આદર થતો હોય, તેનું મૂલ્ય જળવાતું હોય ત્યાં જ બોલવું જોઈએ અને જે સ્થળે કે સભામાં બોલનારના વચનનું કોઈ મૂલ્ય ન હોય, તેના વચનને લોકો હસી કાઢે અથવા વ્યર્થ સમજે એવું હોય, જ્યાં તે વચનથી કોઈ અભિપ્રેત ફળ વક્તાને પ્રાપ્ત ન થતું હોય ત્યાં ન જ બોલવું જોઈએ. જેમ લોટને ચાળીને શુદ્ધ કરાય છે તેમ ડાહ્યા માણસોએ પોતાની વાણીને મનમાં ચાળીને સુંદર વિચારોથી સમૃદ્ધ બનાવીને તેનો પ્રયોગ કરવો જોઈએ. વાણીનો એક શબ્દ પણ યોગ્ય અને સાચી રીતે પ્રયોજાય તો તે આ લોકમાં અને પરલોકમાં સર્વ કામનાઓ પૂર્ણ કરે છે. એક શબ્દ સમ્યક પ્રયુક્ત સ્વર્ગે લોકે ચ કામુદક ભવતી. વાણી જોડે પણ છે અને તોડે પણ છે. સુસંસ્કૃત મધુર વાણી વક્તાને લાભ અપાવે છે. આમ પ્રસ્તુત સુભાષિતમાં સાર્થવતી વાણીનું ગૌરવગાન કરવામાં આવ્યું છે. બીજું, ન ભવતી પુનરુક્તમ ભાષિતમ સજ્જનાનામ. વિદ્યાર્થી મિત્રો, જો તમને આ વિડીયો છે, બરાબર, એ ઘણો મોટો છે એટલે તમે વિડીયો પોસ્ટ કરતા જજો, લખતા જજો. અનુવાદ આપવામાં આવેલું છે, અહીં સ્પષ્ટીકરણ છે, ત્યાર પછીનો એક મુદ્દો પણ કમ્પ્લીટલી સમજાવ્યો છે. હા, બાકી આની આપણે વાત કરી છે કે તમારે સ્વાધ્યાયની પીડીએફ જોતી હોય તો આ પીડીએફ ક્યાંથી મળશે? તમને એપ્લિકેશનમાંથી મળી જશે, બરાબર, તો મેળવી શકશો. અગ્નિ પણ શીતળ બની જાય છે. સજ્જનો ક્યારેય પોતાના બોલેલા વચનો, સજ્જનોનો સ્વભાવ, અનેક આફતો આવે કે સમૃદ્ધિ આવે, તેઓ સ્થિર દ્રઢ રહે છે. રઘુ વંશના રાજાઓ પણ પોતાના વચન પાલના દ્રઢ નિશ્ચય હતા. સત્ય વચની રાજા હરિશ્ચંદ્રે પણ, બરાબર. તો બીજો થઈ ગયું પૂરું. ત્રીજું, સ્થલેશુ કહ પ્રત્યય, અનુવાદ આપવામાં આવ્યું છે, સ્પષ્ટીકરણ છે. જે સુભાષિતમાંથી આ લેવામાં આવ્યો છે, દીવો પ્રગટાવવામાં આવતા તે અંધકારનો નાશ કરે છે. કોઈ મોટા પદાર્થને વશ કરવા માટે એનાથી વધારે મોટી વસ્તુની જરૂર છે. આ માન્યતામાં પરિવર્તન લાવવા હાથીને વશ કરવા માટે ઉપયોગમાં લેવાતો અંકુશ, નાનકડો દીવડો પણ અંધકારનો નાશ કરી શકે છે. પ્રશ્ન ચાર છે, વિવરણાત્મક નોંધ લખો. ચંદ્રચૂડ, ચૂડહ, બરાબર, ચંદ્રચૂડહ. તો વિદ્યાર્થી મિત્રો, એનો સરસ મજાનો ત્રણ મુદ્દામાં આપણે અહીંયા સરસ મજાની સમજૂતી આપેલી છે. ત્યાર પછી સુલી, બરાબર, સુલી શબ્દના બે અર્થ થાય, ત્રિશૂળ અને પીડા દુખાવો. તો એનો પણ સરસ મજાનો મુદ્દા વાઇઝ અહીં સમજૂતી આપવામાં આવેલી છે. ક્લિયર? ત્યાર પછી નીલકંઠ, નીલાકંઠવાળો, એક અર્થ શિવ અને બીજો અર્થ મોર થાય, બરાબર. તો એના પણ મુદ્દા આપેલા છે વિદ્યાર્થી મિત્રો, બરાબર. આગળ સ્થાણુ, સ્થિર રહેનારું, એક અર્થ શિવ અને બીજો અર્થ ઠૂઠું. ભગવાન શંકર સ્વયંભૂ છે, બરાબર. આગળ પાંચમું નગા, ન ગચ્છતિ ઇતિ નગહ. ત્યાર પછી છે સમીક્ષાત્મક નોંધ લખો, શક્ય અશક્યનો ભેદ. તો એના પણ વિદ્યાર્થી મિત્રો સરસ મજાના મુદ્દા અહીં તમને આપવામાં આવેલા છે. ત્યાર પછી સજ્જનોનું વચન, બરાબર. તો સજ્જનોનું વચન છે એના પણ વ્યવસ્થિત તમે જોઈ શકો છો, બરાબર. એ રીતે આપણે મુદ્દા ક્લિયર આપ્યા છે, જે વિડીયો પોઝ કરીને તમે લખી પણ શકશો. સમાજમાં મોટા પોતાની પ્રતિષ્ઠાની ભગવાન શ્રી રામે. શિવ પાર્વતીનો સંવાદ જે બોર્ડમાં પૂછાઈ ગયેલો છે, બરાબર. સુભાષિત અહીં કવિએ, તો હવે તમને પાર્વતીની સાથે થયેલો શિવનો સંવાદ, બરાબર. પાર્વતી શિવનો જે સંવાદ છે અહીં તમને આપવામાં આવેલો છે. ક્લિયર? તો તમે વિડીયો પોઝ કરતો જવાનું, લખતો જવાનું. ઓકે, ચોથું તેજસ્વીનું મહત્વ, તો એનો એ મુદ્દો લખાઈ નાખવાનો. ત્યારબાદ વિડીયો પોઝ કરી અહીં કવિએ મોટું ભારે શરીર ધરાવતા હાથીની વાત કરી છે. કોઈ મોટી વસ્તુને વશ કરવા એથી વધારે મોટી વસ્તુની જરૂરિયાત હોય છે. જેમ કે હાથીને નિયંત્રણમાં રાખવા માટે વપરાતો અંકુશ નાનો જ હોય છે, પણ તે જ પ્રમાણે ગીરીને કાપી નાખીને તેના ટુકડા કરીને તેને વેરણછણ કરી નાખતું વજ્ર પણ પર્વત જેટલું મોટું હોતું નથી, બરાબર. તો આવી રીતે તમે જોઈ શકીએ. શ્લોકો પૂર્ણ કરો. યદ શક્યમ સ્થલે વાર્તા ચ ભૂમો, બરાબર. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સ્વાધ્યાય સોલ્યુશન પૂર્ણ થયું. તો આની પીડીએફ જે છે કે પછી તમારે વિડીયોઝ જે જોવાના હોય, બરાબર, પરીક્ષાના સમયે પેપરો છે એ આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી તમને પ્રાપ્ત થશે. તો તમારા મિત્રો દોસ્તોને જાણ કરી શકશો. ચેનલમાં નવા હોય ચેનલ સબસ્ક્રાઈબ કરો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.